પાર્ટી છોડવાનું મુખ્ય કારણ એ છે કે અત્યારે અમારા ક્ષત્રિય સમાજની અસ્મિતાનો સવાલ છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીના રાહુલ ગાંધી હોય, આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણા હોય કે ભારતીય જનતા પાર્ટીના પુરુષોત્તમભાઈ રૂપાલા હોય, તમામે પાર્ટીઓએ અને તમામે નેતાઓએ ક્ષત્રિય સમાજ ઉપર આક્ષેપો કર્યા છે અને એમના વિશે એલફેલ શબ્દોનો ઉપયોગ કર્યો છે. પરંતુ જ્યારે વાત આવે કે પરસોત્તમ રૂપાલાએ ત્રણ ત્રણ વાર માફી માંગી છે, સામે અમે કોંગ્રેસ પાર્ટીને પ્રેરિત છીએ, ગઠબંધનનો સમય છે, ત્યારે ઉમેશ મકવાણા અને રાહુલ ગાંધી જ્યારે ક્ષત્રિય સમાજ વિશે બફેટ કરતા હોય અને એમને કોઈ પછતાવો ન હોય અને કોઈ પણ પ્રકારની માફી માંગવા તૈયાર ન હોય, ત્યારે ક્ષત્રિય સમાજ આખો એમની સાથે હોય, એકજૂટ થઈ અને કોંગ્રેસ પાર્ટીની સાથે હોય, છતાં રાહુલ ગાંધીના મોઢામાંથી એક પણ શબ્દ માફી લાયક ના આવે કે ક્ષત્રિય સમાજનું મેં જે કીધું છે એ મારી ભૂલ છે, અથવા તો ઉમેશ મકવાણાના પણ શબ્દો માફી લાયક ના હોય, એમ એ પણ માફી ના માંગતા હોય, તો એવી પાર્ટીમાં રહેવાથી કોઈ ફાયદો નથી જ્યાં અમારું માન સન્માન અને અમારા સમાજનું માન સન્માન ના જળવાય.
છેલ્લા કેટલા સમય છેલ્લા કેટલા સમયથી કોંગ્રેસની અંદર જોડાયેલા હતા તમે અને શું હતો હોદ્દો?
બે હજાર બે હજાર સત્તરથી કોંગ્રેસની અંદર હું જોડાયેલો છું, પ્રદેશ મંત્રી છું, હાલે એનયુસીઆઈમાં, થરાદ તાલુકા એનયુસીઆઈમાં રહેલો છું. પાર્ટીમાં લગભગ સાતેક વર્ષ જેવી કામગીરી આપણે કરી છે, છતાં પણ કોઈ નોંધ લેવાતી ન હોય અને જો સમાજનું અને અમારું અપમાન થતું હોય તો એ પાર્ટીમાં રહેવું મને લાગે ત્યાં સુધી હિતાવહ નથી.
આપનું નામ?
નરેન્દ્રસિંહ ચૌહાણ.